રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન અનુસાર ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ જિલ્લા ન્યાયાલય તેમજ તમામ તાલુકાની કોર્ટમાં આજરોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો આ લોક અદાલતમાં નવ હજાર જેટલા પેન્ડિંગ કેસ વિવિધ સંસ્થાના પંદર હજાર કેસ તેમજ દસ હજાર જેટલા વાહનોના ઈ ચલણના કેસ રજૂ કરવામાં આવ્યા હતા જેનું સમાધાન કરી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો હતો

રાષ્ટ્રીય લોકદાતનું આયોજન કરવામાં આવેલ છે આ લોકદાતમાં આશરે નવ હજાર જેવા પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે અને પંદર હજાર જેવા ફાઈનાન્સિયલ સંસ્થાઓ બેન્કો ના કેસો જે દાખલ કોર્ટમાં દાખલ કરવા બાકી હોય એવા કેસો મૂકીને કોર્ટમાં કેસો દાખલ થાય એના પહેલા એ કેસનો અંત લાવવાનો પ્રયાસ કરવામાં પ્રયાસ કરવામાં આવશે આ લોક અદાલતમાં પક્ષકારો એ પોતાના કેસનો નિકાલ કરવાથી તેમના જે તકરાર હોય પક્ષકારો વચ્ચે તેનો કાયમી અંત આવતો હોય છે અને તેમના દ્વારા જે કોર્ટમાં કોર્ટ ફીસ ભરવામાં આવે છે તેનું પણ સોય સો ટકા રિફંડ કરવામાં આવે છે અને કાયમી અંત આવતો હોય છે કેમ કે આ લોકડાર જે હુકમનામું થાય છે તેનો કોઈ અપીલની જોગવાઈ નથી એટલે જે પક્ષકારોની તકરાર છે એનું કાયમી અંત આવતો હોય છે અને ત્યાં સંબંધો જળવાઈ રહે છે આજે લોક અદાલતમાં આશરે દસ એક હજાર જેવી ઈ ચલન વૃક્ષો પર કરવામાં આવેલી છે એમાં પક્ષકારોને વિનંતી કરું છું કે તેમના જે વાહનો ઈ મેમો આવ્યા હોય તેનું ભરપાઈ કરી ભવિષ્યમાં થનાર જે કાયદાકીય કાર્યવાહી તે બચી શકે છે આથી હું તમામ ભરૂચજનો અપીલ કરું છું કે તેઓ આ જો યોજના રાષ્ટ્રીય લોક નો મહત્તમ લાભ લે અને તેનું જે તકરાર છે એનું કાયમી અંત લાવે ધન્યવાદ